હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં જોયું કે આપણી એ જે છે એ કોથળી છે એ અધૂરી છે, તો આ વિડીયોમાં છે હું તમને કમ્પ્લીટ પૂરી કરીને છે એ બતાવીશ. તમે જોઈ શકો છો કે આપણી બીજી કોથળી પણ છે એ કમ્પ્લીટ થવા આવી છે. થોડીક લાઈનો જ નાખીશ ત્યાં છે આપણે બીજી કોથળી પણ છે એ કમ્પ્લીટ થઈ જશે. હવે છે એ બે લાઈનો નાખશો આપણે તો આપણી આ બીજી કોથળી પણ છે એ કમ્પ્લીટ થઈ જશે. આગળ છે એ હું કયો કલર નાખું છું એ છે હું તમને બતાવું. બે કોથળી આવી તો કાંઈક છે એ તોરણ છે એ આપણું આવું લાગી રહ્યું છે. હજી તો છે એ ઉપર પણ છે એ આપણે છે અહીંયા જે સાઈડમાં છે એ ઘાંઘરી કરી એ ઉપર પણ છે એ કરવાની બાકી છે. એ હું છે એ તમને એ પણ છે એ કરીને બતાવીશ. અહીંયા છે એ કમ્પ્લીટ છે એ આપણી બીજી કોથળી પણ છે એ પૂરી થાય છે, તમે જોઈ શકો છો.
જો તમે જોઈ શકો છો કે આવી રીતની છે એ બધી જ કોથળીઓ છે આપણી કમ્પ્લીટ થશે. ક્રોસમાં છે એ મેં કોથળી ઉતારી છે. તમારે છે આખી કોથળી ઉતારવી હોય તો આ જ ભાગ છે એ પાછો છે એ અહીંથી શરૂઆત કરો એટલે છે એ આખી કોથળી ઉતરશે. મેં આ છે એ ક્રોસમાં ઉતારી છે. અહીંયાથી પછી છે તમારે પાછી આ લાઈનથી છે એ નાખવાની શરૂઆત કરવાની, એટલે પછી પાછી આમ આમ કરતાં કરતાં છે અહીંયા છે એ આખી કોથળી છે એ તમારી બની જશે. હવે આપણે આગળની કોથળીમાં પણ મેં કીધું ને કે નવી કોથળીની શરૂઆત કરીએ એની પહેલાં છે એ એક લાઈન છે એ સિમ્પલ એમનેમ જ નાખવાની, બે વ્હાઈટ, બે બ્લુ, બે વ્હાઈટ, અને જે કલરની કોથળી નાખવી હોય એ જ કલરની છે એ નીચે છે એ પબડી નાખવી તમારે. એટલે આપણે છે એ આગળની કોથળી છે એ લાલ કલરની આવશે, એટલે મેં લાલ કલરની છે એ પબડી નીચે છે એ નાખી છે. આ વિડીયોનો એન્ડ છે એ હું અહીંયા જ કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.